Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે અમે લોકો જાય છીએ રાજકોટ સવાર સવારમાં, કેમ કે વિયાનને વેક્સિન દેવડાવવાની છે.
એ વેક્સિન નથી દેવડાવવાની, દવા લેવાની.
તો દવા લેવાની.
હા.
તો હાલો, વિયાનને વેક્સિન નથી દેવડાવી અને દવા લેવી છે. અને અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ નિકાવા. ઘરેથી લેટ થઈ ગયું હોય એટલે હંમેશા
આપણે વિયાન માટે બીજું કંઈક લેતા આવશું કા વિયાન?
શું લેતા આવશો?
મમ્મા, બહુ જ ભૂખ લાગી.
વિયાનને ભૂખાઈ લાગી ગઈ છે, તો આપણે રસ્તામાં આપણે નાસ્તો કંઈક લેવો જશે કા વિયાન? લેવો જશે ને?
હા.
તો ચાલો, અમે વિયાનની વેક્સિન દેવડાવવા જાય છીએ અને માતાજીનો,
એ વેક્સિન નહીં, દવા.
હા, દવા.
હા, દવા લેવડાવવા. હાલો. અને 9 તારીખે માતાજીનો માંડવો છે, એટલે અમે લોકો થોડીક શોપિંગ કરવાના કા, એટલે વિયાનના કપડાને એવું લેવાનું છે.
હા,
અને મારે જો ગમે તો લઈ લઈશ સાડીને એવું. સાડી લેવાની છે, માતાજીનો માંડવો છે એટલે તો સાડી જ લેવાની હોય, તો એવું બધું ચાલે છે. તો ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને વિયાનને અત્યારે બહુ ભૂખ લાગી છે, તો આપણે નાસ્તો કંઈક લઈ લઈ. તો પ્રકાશ ગયા છે નાસ્તો લેવા. વિયાનને બહુ ભૂખ લાગી ગઈ કા વિયાન? છે બાલાજીની વસ્તુ નથી, ગોપાલની છે. વિયાન, ગોપાલની છે
આ પપ્પા, તો વેફર લઈ લ્યો.
પણ બાલાજીની નથી.
તો
બાલાજીની નથી વેફર.
ભલે ને હોય, લઈ લ્યો ને.
હા, તો લઈ લ્યો ને બાપા.
કઈ લેવી છે આમાં?
આ તીખી.
તીખી વેફર ઈ નહીં, આ
આ ક્રંચેક્સ છે,
હા, ક્રંચી તીખી હો.
મોરી હે કે તીખી? એને તીખી ખાવી હે.
પપ્પા, મોરી હે કે તીખી?
તીખી મરચા વાળી.
હાલે, મરચાવાળી મેક્સિકન ચીલી. આણંદ પર આવી ગયું છે.
આણંદ પર.
આણંદ પર શું?
કાળંદ પર.
ગાંડા, આણંદ પર.
કાળંદ પર. મામા, આ તો ગયું ના.
તોડી લેવાનું હોય, દાંત નથી.
રાતે
ઉંદેડા ખાઈ ગયા છે કે તો.
ઉંદેડા ખાઈ ગયા તારા દાંત?
ના ના,
તો
મારી આ નહીં.
તોડી નાખી ને તો શું ઉપાધિ હોય.
શું થયું હે?
મામા,
હા,
આખું નથી તૂટતું.
તો ફાઇનલી આપણે રાજકોટ પહોંચી ગયા છીએ અમૃતા હોસ્પિટલે કાવ્યા. તો અત્યારે સવારમાં હાર્દિક સર અમૃતા હોસ્પિટલે હોય અને સાંજે 6 વાગે નારાયણી હોસ્પિટલે હોય કાવ્યા.
બટ
તો આપણે સવારમાં આવ્યા છીએ એટલે અમૃતામાં જ આવી ગયા છીએ.
વિયાનભાઈ બે વેફર ખાઈ ગયા છે.
હા, વિયાનભાઈએ બે વેફર ખાઈ લીધી છે, પ્લેન ને વેફર, એટલે આપણે હાર્દિક સરને કહી દેવાનું છે. હો, હાર્દિક સરને કહી દેવાનું છે
ના.
કે વિયાને ખાઈ લીધી બે વેફર. તો ફાઇનલી વિયાનને વેક્સિન દેવડાવાઈ ગઈ છે. કાવ્યાને દવા લેવાની હતી પણ શું થઈ ગયું, વેક્સિન દેવડાવી દીધી. બે હાથમાં દઈ દીધી છે, બે વેક્સિન ભેગી આપી છે, તો બે હાથમાં આપી દીધી છે અને હવે એકવાર આવવાનું થશે ત્યારે બે ભેગી પાછી આપશે હો વિયાન. તો હવે એકવાર આવવાનું થશે પછી તો 10 વર્ષે કે 10 વર્ષે હશે કા હવે તો પછી વેક્સિન પૂરી. તો ચાલો હવે વેક્સિન દેવડાવી લીધી અને અમે લોકો હવે જાય છીએ શોપિંગ કરવા. કાવ્યન,
હા,
શું લેવાનું તારે?
મને બિસ્કીટ.
લ્યો, શોપિંગમાં બિસ્કીટ આવે, પેન.
બિસ્કીટ. બે પડીકા ખાધા એટલે બે ઇન્જેક્શન માર્યા.
હા, બે એ પડીકા કાઢ્યા ઓકીન, એવું કરે વિયાન ભાઈ અમારે કે પડીકા ખાધા હતા, ખબર પડી ગઈ ને એને, એટલે બે ઇન્જેક્શન માર્યા ને
કાવ્યું જો ખબર પડી ગઈ ને ડોક્ટરને, બે પડીકા જ ખાધા. એવ્યું તો ત્રણ ખાધા હોત તો
તો ત્રણ મારત.
એવી
કાવ્યું
બે મારત તો એક ક્યાં મારત?
એ
અહીંયા
એક પગમાં. હા,
પગમાં.
તો ચાલો હવે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
જો નાટલા પડીકા ખાત ને તો અહીંયા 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 મારી દીધું, અહીંયા મારી દીધું, અહીંયા અહીંયા મારી દે, અહીંયા મારી દે, પછી અહીંયા.
હા હા, તો છેલ્લે ડ્યુટીમાં માર દઈએ.
અહીંયા પ્રકાશ.
આ સેલમાં ના
હા, ઓલી થાકી ગયો તો શું કરશું હવે? કપડાં નથી લેવા? આ જ લેવું છું. તો હવે 2:15 થઈ ગયા અને વિયાનભાઈને ભૂખ લાગી ગઈ કે વિયાનભાઈ જો તો એ ખાવા પડ્યો, જવાબ એ નથી દેતો. એટલી બધી ભૂખ લાગી વિયાન?
છાશ પૂરા હે.
તમે શું ખાવ છો વિયાનભાઈ? ખાવામાં એટલો બિઝી થઈ ગયો, જવાબ એ નથી દેતો. જો બહુ ભૂખ લાગી વિયુ. હમ ચલો આપણે હવે ખાઈ લઈ છોલે ભટુરે.
મમ્માને ચાય પીવું.
મમ્માની છાશ પીસ તો તારી પીને.
આપણને ઠરી જાય.
હાલો ફટાફટ ખાઈ લે. તો ગાઈસ અત્યારે 3:30 થઈ ગયા અને અમે ફાઇનલ ઘરે પહોંચી ગયા છીએ. એજી ચોકમાં છોલે ભટુરે ખાઈ લીધા એટલે જમવું નથી હવે. નાસ્તો કરી લીધો એટલે પેટ ભરાઈ ગયું છે બધાયનું. વિયાને દાળ પકવાન ખાધા હતા અને મેં અને પ્રકાશે છોલે ભટુરે ખાધા હતા. અને અહીંયા વિયાન માટે લીધું છે, જો આ નાઇટ ડ્રેસ લીધો અને આ પેન્ટ બ્લેક સિમ્પલ લીધું છે. અને વિયાન માટે આ નાઇટ ડ્રેસ લીધો અત્યારે સમરમાં સ્લીવલેસ. વ્હાઈટનું વાળું ઓલું નહોતું, પેન્ટ આમ બ્લેક જ લીધું. પ્રકાશ કે બ્લેક લેવું હોય, યલો શર્ટ ભેગું બ્લેક પેન્ટ. અને પૂજાએ ચા બનાવી નાખ્યો છે, 3:30 થયા એટલે ચા બની ગયો છે, પણ પીવાવાળા હજી નથી લાગતા કોઈ. વીવ ગયો છી કરવા, એને આવીને સીધું છી આવી ગયો. તો ચાલો હવે ઘડીક આરામ કરી લઈ, થાકી ગયા આવીને રાજકોટથી. ને મને હજી ઉધરસ મટતી જ નથી, શરદીને ઉધરસ, કફવાળી ઉધરસ આવે તો મટતી નથી. તો ચાલો દવા પીવાથી મટતી નથી. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિયાન શું લેવા આવ્યો? ઈ ચંપલ શૂઝ લેવા કા? ક્યાં ગઈ માં? લેવા ગયા નથી ગઈ માં? ઈ કે નથી ગઈ માં.
મને નથી.
ઓનલાઈન મગાવી લેવી સારા.
જોઈ તો લઈ. આ વિયાને ઓમ નથી રનિંગ પહેરવા લેવા,
ભલે ને તું.
ઓલી આ રનિંગમાં પહેરવા હોય તો લઈ લો.
મારે નથી પહેરવા. આ શૂઝમાં કલર બ્લેક લેવા ગયા છે બીજો.
આ લઈ લો.
સ્કૂલના તો બીજા આવશે, અમે કાવ્યું અત્યારે રનિંગ પૂરતા લઈ લે, ગમે તો.
આમાં મોજડી લઈ લો.
મોજડી લેવી તારે? છોકરીઓની,
આ ચંપલ લઈ લો.
છોકરીઓની મોજડી હે હોય.
ચંપલ લઈ લ્યો ને. આ ચંપલ લઈ લ્યો ને.
મૂકી દે હવે ભાઈ ગો. તો ગાઈસ, વિયુના શૂઝ આવી ગયા છે રનિંગમાં પહેરવાના. એ કઈ બૂટ થતા નહોતા કાવ્યન. નિખિલ મામા દુબઈથી લાવ્યા એ મોટા થાય છે ને બીજા છે એ ટૂંકા થાય છે, તો એ કંઈ હતા નહીં, તો અત્યારે અમે લઈ આવ્યા છીએ શૂઝ. બતાવ, આમ ઊંચા તો કર, ઓલું કાઢેલું રહ્યું એ બતાવ. હા, તો વિયાને શૂઝ લીધા છે. કાવ્ય રાખી દો. વિયાનને આજ મેળ પડી ગયો શૂઝ ને કપડાં ને એ વિયાન નહીં.
આમાં ફોન આપો ને.
તો ગાય 7:30 થઈ ગયા છે અને અમે વિયાનના શૂઝ લઈને આવી ગયા અને રસોઈ બનાવવા માંડ્યા છીએ. અને મેં રોટલા કરવા માટે ચૂલો સળગાવીને રાખ્યો છે અને પૂજા અહીંયા બનાવે છે શાક સેવનું દહીંવાળું.
દહીં વાળું.
અમે લોકો સેવનું શાક દહીંવાળું ખાઈએ, એટલે જો હજી પાણી ભરી જશે પછી દહીં થઈ જશે ઘાટું ઘાટું, એટલે અમે લોકો એવું ખાય. તો સેવનું શાક દહીંવાળું અને રોટલા. તો હાલો હું ફટાફટ હવે રોટલા બનાવી નાખું. હે નક્ષિત કે છે મમ્મા શું બનાવો છો?
શાક બનાવશું બેટા.
સેવનું શાક. અને અહીંયા જુઓ મારે ચૂલો સળગી ગયો છે, એટલે હવે હું ફટાફટ રોટલા બનાવી નાખું. તો હાલો હવે ફટાફટ રસોઈ બનાવી નાખું, પછી કન્ટિન્યુ કરીએ.
લઈ લેશો જામુડો રસ્તામાંથી લઈ લેવો.
નક્ષિત તું સીધ જાસ? હે નક્ષિત, એ
મારા બાપા.
તું સીધ જાસ? જવાબ નહીં દીધો.
આઈ નક્ષિત,
પણ કેમ કહું લઈ જવાનું હો?
તું મોરબી જાસ?
હે, આવું હે, જા, આવું હે.
લઈ જાવું ના?
નથી દેવી, હું જ લઈને વઈ જઈશ. તમે રહ્યો ઘરે. નથી દેવી. સોરી બોલ પેલા, સોરી બોલ. નથી દેવી, સોરી બોલ.
તમારા ઘરે જાવ ને કેને કે તો
નથી દેવી.
આયા હું ડાહીટું હે.
તું જો ને
તમારા ઘરે જાવ કે
તો તે મારે છેટા લૂસી લઈ ખાલી.
બટકા ભરશે હો, બટકા ભરે
એ.
ગાંડો. તો ગાઈસ, પૂજાની જાય છે મોરબી વેકેશન કરવા. નક્ષય ભેગો જાય છે, જાગુબેનના ઘરે ઈ રોકાશે. એને તો જો ઉતાવળ જવાની. ખોલો આ ઘરે જે. Bye bye Nakshit, bye bye.
મૂકી તો દીધા ને લુગડા
કે ના નક્ષના.
મૂકી દીધા છે ને ગાડી. નકશો જો, તાર કપડા હે અંદર? આ નકશો, તાર કપડા હે અંદર? મમ્મીને તમે પાછળ વયા જાઓ. એ પાછળ પાછળ વયો જા. નકશો ભા ભેગો.
નક્ષિત બાય બાય. એ નક્ષિત બાય બાય. ગાંડો હે. Bye bye. તો ગાઈસ, પૂજાની વયા ગયા છે મોરબી વેકેશન કરવા. પૂજા, નક્ષિત અને નક્ષને પૂજાની બધા રોકાવાના છે અને ભાવેશભાઈ આજે કા કાલે આવતા રહેવાના છે. અને વિયાનના અનિલભાઈ લઈ ગયા છે, કેમ કે એ પાછળ થાય એને ભેગું જાવું હતું. ક્યારનો સવારનો તૈયાર થઈને ફરતો હતો, શૂઝ પહેરીને, નવા કપડાં, નાઇટ ડ્રેસ પહેરીને રમતો હતો, એટલે એને જાવું તું ભેગું, તો એને અનિલભાઈ લઈ ગયા અને પછી પૂજાની ગયા. અને આજ તો શુક્રવાર છે, તો સવારે 6:30 વાગ્યાની લાઇટ વહી ગઈ છે અને હવે આવશે લગભગ 1, 1:30, 2 વાગે, કાંઈ નક્કી ન કહેવાય, કેમ કે દર શુક્રવારે અમારે લાઇટ વહી જાય, પછી 12, 1, 2 કાંઈ નક્કી ન હોય. તો એવું બધું ચાલે જ છે. અને પૂજાની તો રોકાવાના છે, પછી માતાજીનો માંડવો છે 9 તારીખે, ત્યારે આવશે બધા ભેગા.
તો એવું બધું ચાલે છે અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.